બંનેની સમાધિ ભેગી થઈ જશે તો આ દુનિયાનો નાશ થશે. નમસ્કાર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ જેસલ જાડેજા અને સતી તોરલની સમાધિએ, જે આવેલ છે ગુજરાતના કચ્છના પ્રખ્યાત શહેર એટલે કે અંજાર શહેરમાં. આગળ આ વિડીયોમાં આપણે જાણીશું કે અહીંયા કેવી રીતે આવી શકાય છે, ભાવિકો માટે રહેવા તથા જમવાની વ્યવસ્થા છે કે નહીં, અને જેસલ તોરલના ઇતિહાસ વિશે પણ આપણે આ વિડીયોમાં આગળ જાણીશું. તો દોસ્તો, હવે આપણે આ મંદિરની અંદર જઈશું અને સમાધિના દર્શન પણ કરીશું. દોસ્તો, જેસલ તોરલની જે સમાધિ છે તેના પર એક નાનું અમથું સુંદર મજાનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે અને આ મંદિરની આસપાસ એટલે મંદિરના પરિસરમાં નાના મોટા બીજા ઘણા મંદિરો પણ છે. દોસ્તો, એવું કહેવાય છે કે આ સમાધિ છસો કરતાં પણ વધારે વર્ષો જૂની છે. દાયકાઓ વીત્યા, સદીઓ વીતી, પણ આ જગ્યાનું મહત્ત્વ હજુ પણ નથી ઘટ્યું અને વધ્યા જ રાખે છે. કોઈ પણ ભાવિક ભક્ત જ્યારે આ સમાધિએ આવે છે અને દર્શન કરે છે ત્યારે તેને એક અલગ જ શાંતિનો અનુભવ થાય છે. દોસ્તો, આ સમાધિ વિશે એવું કહેવાય છે કે જેસલ જાડેજા અને સતી તોરલની સમાધિ વચ્ચે એક સમયે બે ગાડા ચાલી જાય એટલી જગ્યા હતી, પરંતુ આ સમાધિ દર વર્ષે તલના દાણા જેટલી નજીક આવી રહી છે અને એવું કહેવાય છે કે જ્યારે બંને સમાધિ ભેગી થઈ જશે ત્યારે દુનિયાનો નાશ થશે. હજુ તો ઘણું બધું અંતર બાકી છે, પરંતુ જ્યારે પણ આ બે સમાધિ ભેગી થશે ત્યારે દુનિયાનો નાશ થશે, પ્રલય આવશે એવી એક લોકવાયકા છે. જેસલ જાડેજા અને સતી તોરલના ઇતિહાસની વાત કરીએ તો આ વાત છે અંદાજે સાડા છસો વર્ષ પહેલાંની. એવું કહેવાય છે કે આખા કચ્છ પંથકમાં જેસલ જાડેજાનું ખૂબ જ ત્રાસ હતું અને તેણે બહારવટીયો ખેલ્યું હતું અને અનેક ગામ ભાંગ્યા હતા. અને જ્યારે તેમના જીવનમાં સતી તોરલ આવ્યા ત્યારે તેમણે બહારવટીયું છોડી દીધું, તેમના જીવનમાં પરિવર્તન આવ્યું, તેમનું હૃદય પરિવર્તન થયું અને તેમણે ધર્મનો માર્ગ અપનાવ્યો અને સમયાંતરે તેમણે સમાજ સેવા કરી અને ધર્મની આલેખ જગાડી અને સમય આવ્યો ત્યારે તેમણે અહીંયા જ સમાધિ લીધી અને ત્યારબાદ સતી તોરલની સમાધિ પણ અહીંયા જ બનાવવામાં આવી. અહીંયા કને સુંદર મજાનું રામદેવ પીરનું મંદિર પણ છે. અહીંયા કને તોરી ઘોડીની સમાધિ પણ છે, જેની સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રસિદ્ધિ હતી અને જેને લેવા માટે જેસલ જાડેજા સૌરાષ્ટ્ર ગયા હતા. એવું કહેવાય છે કે જેસલ જાડેજા જ્યારે તોરી ઘોડી અને તોરલને લઈને પાછો ફરી રહ્યો હતો, રસ્તામાં દરિયો આવ્યો અને એ દરિયામાં તેમણે વહાણમાં બેસીને દરિયો પાર કરવાની કોશિશ કરી, પરંતુ રસ્તામાં ભયંકર તુફાન આવ્યું અને જેસલ જાડેજાને લાગ્યું કે આ તુફાનમાં એની હોડી ડૂબી જશે. ત્યારે તોરલે તેમને કહ્યું કે હું તમારી હોડીને ડૂબવા નહીં દઉં, પરંતુ તમારે અત્યાર સુધી જે જે પાપ કર્યા છે.
અને જે અત્યાચાર કર્યા છે તેને સ્વીકાર કરો અને તેમનું પ્રાયશ્ચિત કરો. અને આખરે તોરલે એક ભજન ગાયું, જેના શબ્દો હતા: પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારું સંભાળ રે, તારી બેડલીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. અને ખરેખર આખું તોફાન શાંત થઈ ગયું અને જેસલ જાડેજાનું હૃદય પરિવર્તન થયું અને તેમણે પાપની દુનિયાનો ત્યાગ કર્યો અને ધર્મનો સ્વીકાર કર્યો. દોસ્તો, આ મંદિરના લોકેશનની જો વાત કરીએ તો માત્ર ભુજથી પચાસ કિલોમીટરના અંતરે અંજાર શહેર આવેલું છે અને અંજાર શહેરમાં જેસલ તોરલનું મંદિર આવેલું છે. દોસ્તો, અહીંયા જમવા તથા રહેવાની વ્યવસ્થા નથી, પરંતુ નજીકમાં ઘણી બધી સમાજવાડીઓ આવેલી છે જ્યાં તમે રહી શકો છો. અંજાર શહેર હથિયારો જેવા કે તલવાર, ચાકુ, સુડી માટે ખૂબ જ પ્રખ્યાત અને જાણીતું છે. અગર તમે ચાહો તો તમે ખરીદી કરી શકો છો. આ ઉપરાંત અહીંયા વ્યાજબી ભાવે બાળકો માટે રમકડા પણ મળે છે. ગજાનન મોજડી સેન્ટરમાંથી અમે મોજડીની ખરીદી પણ કરી. અહીંયા કને એકદમ વ્યાજબી ભાવે મોજડી મળી રહે છે. એ ઉપરાંત એમની પાસે શેરવાની માટે પણ મોજડી મળી રહે છે. શેરવાનીના કાપડમાંથી કસ્ટમાઇઝ મોજડી પણ બનાવી આપે છે. લેડીઝ જેન્ટ્સ બંને માટે આપણે વેરાયટી મળી રહે છે. અગર તમે મોજડી લેવા માંગતા હો તો અચૂક અહીં પધારશો. આ વિડીયોના અંતમાં ફક્ત એટલું કહીશ કે અગર આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ભાવિ ભક્તો સાથે આ વિડીયોને શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.